બાપુજી જો કે ભાઈ હું એમ કહું છું કે મારે કોમ કમ્પ્લીટ થવું જોઈએ.
બોલો ફુમતાળજી, અમારા કોમમાં લગીરે ખોમી નહીં આવે તમારે. આ તો તમારે તો શેતર છે, આપણે પેલા કણ નતા ગયા પેલા દરિયા વચ્ચે
દરિયા વચ્ચે અમે વાર બજ્યા છે ફેન્સી વાર તાણી
હે,
તાણી
શું વાત કરો છો?
આ સરહદો બધવા કન લઈ જાય છે અમો નહીં
અહીંયા તમે ચાલો બધા?
તાણી અમે જ ચાલો.
હે
ધોબલા ચેવડા ચેવડા હતા, મોટા જટતો દરિયામાં ખાડા ગોદી ગોદી ભોયમાં ગાલ્યા હતા તાણી.
હે
આ તો હવે શેતર છે
શું વાત કરો છો?
તાણી.
એ બધું બરાબર છે, પણ એ જુઓ મારે હું લબડ ખાતું ચલાવતો નથી. જુઓ આગળ હમણાં એક જણો આવ્યો હતો ને કે શેઢાની સિંગલ લાઈન નાખીને જતો રહ્યો, બરાબર અધૂરું મેલીને જતો રહ્યો અને એક બાજુ બાકી રહી ગયું. આ એ બાજુ તમને લઈ જવાના છે કે હેરો અધૂરું મેલીને જતો રહ્યો.
અમે અધૂરું નહીં મેલ્યા.
એ તો અમે અધૂરી નહીં મળે ને એ જોવું પડશે અને કમ્પ્લીટ કર્યું છે કે નહીં કર્યું.
તમે તાર
એ તો કમ્પ્લીટ જ છે મને એવું લાગે છે, પણ જુઓ કોમ કમ્પ્લીટ જોવા મારે
તમને લાગે નહીં તો અમન લાગશે ને તો અમે ઉખાડી નાખી દેવું, ચોખ્ખી વાત છે. ઓય
અમન તો જો પેલા ભાઈનું કામ બરોબર ના લાગ્યું નહીં તો ઉખાડી નાખી દેવું અમે.
એટલે એના ચોપલા ફેરથી ઉખાડવા પડશે.
ઉખાડવા પડે ને તાણી કામ બરોબર ના હોય તો.
હે,
અમારી લાઈન દોરી બગડે ને એમણે બધું લઈને આયા હતા.
આ જો
અને આ ઢાબુછણમાં આવ્યા છો તમે? ઢાબો
આ ફૂમતાડજી આ લાઈન દોરી નો છે ઓળંબો.
આર્યો કમ્પ્લીટ ધોબલો સીધે સીધો જ આબો જોવે
હા વયમભાઈ આને છો?
તાણી
આ તો ખેતરમાં લાઈટ ના મળે ને કે અમે તો કોમ્પ્યુટર લઈને આવે છો તાણી.
હે આઈ
તાણી
કોમ્પ્યુટર થી આખી લાઈન દોરી લે તમે.
તમે ખાલી જોવો હળો અમારે કો
દાદા પેલા છો તમે એન્જિનિયર?
તાણી
એન્જિનિયર છો?
એન્જિનિયર જ આ તો તમારી શરમ નકર તો અમે આવા ખેતરમાં જ આવતા નહીં.
હે, અલ્યા હું વળી તમને વળી અલગ સમજી બેઠો. <laughs> હવે જુઓ વાની લાઈન દોરી જુઓ, આ કોમ કેટલું કમ્પ્લીટ છે છે કે નહીં? તોય મને નથી ગમતું. લાઈન દોરી જુઓ, આ ધોબલા જુઓ, આ ધોબલામાં એક ઊંચા નેસો દેખાય છે, જોયું? તોય મને નથી ગમતું, સમજી લ્યો. એટલે તમે એટલામાં સમજી જાજો કે આ ધણીએ આવું કામ કર્યું છે ને તોય મને નથી ગમતું, એટલે એટલામાં તમે સમજી જો એમ.
ફૂમતાડજી આ વાર આ ખેંચાણો તમે, આ ચો ખેંચાણો છે?
જાણે અરે આ તો મેં મારા હાથે ખેંચા છે. અને આ તો જુઓ વધારે જોર કરે જ ને હું તો લેબડો પડી જોત, એટલે પછી મેં સાધારણ જ ખેંચાય છે એમ. તોય તોય તમે જુઓ આ કોમ કેટલું આમ કમ્પ્લીટ છે, તો મને નથી ગમતું.
ફૂમતાડજી પણ વાયર ખેંચાય ને તો વાયર દેખાય જ નહીં, દેખાય જ નહીં વાયર,
હે
ખબર જ ના પડે કે વાયર બોજ્યા છે કે નહીં બોજ્યા.
દેખાય ને
તાણ
ના જ દેખાય ને તાણી વાયર ખેંચાણો જ નહીં એટલે તો આ દેખાય.
તો આ તો પછી શું કાંઈ નખાવા પડે તાને વાયર દેખાતો ના હોય તો દેખાતો દેખાતો નખાવાનો છે મારે તો. તમે સમજો, તમે એમ કીધું કે વાયર ખેંચાય તો દેખાય ના, બરાબર? હવે હું એવો નખાવું તો વહેલા મારો ખેતરમાં હું આવતો હોય તો ઢીસકાઈ જાય, પૈસા રહી જાઓ. કઈ
તો પછી કહેતા નહીં હો ભાઈ, ઢીલો પડે કહેતા નહીં વાયર આવો આવશે પછી દેખાતો હોય તો પછી.
ના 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 ના, આપણે દેખાતો નાખવાનો છે, કારણ કે આપણો આપણે ગાવડાનું પાપ કરવું નથી. ગાવડા એ ઢીસકોય સાચું ખોટું
સારું હેડો ને,
આપણે તમે પેલો ધોબલો જોઈ લેજો, સીધો છે કે નહીં જો હળો ફટાફટ.
દેખાતો.
એ ધોબલો તો દેખાઈ જાય યાર, આખો આમ નહીં નમી ગયો.
ઈયન માપીને બતાવો એટલે ખબર પડે ઈયન.
હેડો હેડજો ફૂમતા કાકા તમે બતાવું.
વાડી તમે
આ દો આ દો આ નહીં દેખાતું પણ તમને, આ નહીં દેખાતું.
બેઠા છે?
ઉભા રહો તમે, લાવો પકડો, તમે નેસે જો
આ બા વરંબા છે, આ તો
પકડજો.
આડવા પકડો તમે
જો વાય જો કમ્પ્લીટ રાખ્યું
અહીંયા કમ્પ્લીટ.
છે કમ્પ્લીટ.
હવે
હવે તો ન્યા તો જોવો હળો
હવે તો હવે હવે આનો છેટલો દોઢો છે હવે.
કેટલો શેટો છે છે કે નહીં? તાણી પછી
આ બધા ધોબલા કાઢવા પડશે, પચીસ ત્રીસ હજાર રૂપિયા આનો ખર્ચો થાય.
હે
આ બધા કાઢવા પડશે ધોબલા.
વાયર છોડવાના, ધોબલા કાઢવાના, પાછા ફેર ધોબલા નાખવાના, એ બધો ખર્ચો નહીં?
હે
તાણી
પણ મારે વાય નથી કરે હાલ કશું. તમે પેલી મકા પેલા જેઠે હાડો એટલે પેલા એરું કરો એનું પછી વાત.
એમ નહીં પણ છેલ્લે અરે કાઢવા પડશે ને કમારા પછી હારી ભૂલ આ તો આપણે આબરૂ જાય પછી.
એ તો હું નહીં કહું, તમે કર્યું તું હાડો જાજો પેલા પેલી મકા હાડો. ઘાટ કરતા તમને કાઢામાં મૂકવો પડે.
હે ફૂમતા કાકા,
હા
હવે કૂવો કરવાનો હો
ના કોવાના છે એ તો મારે પેલું નાખવાનું છે કોડભી હાડવા ભાઈ ના છે એટલે પછી.
તો ચેમ આ ખાડો કર્યો હોય કોણ? તો પેલો આપણે કોમ્પ્યુટર દરવાજો નખાઈ દો કે અંદર રહીને નીકળો તો ખબર પડી જાય.
અલ્યા ભાઈ મારે કોમ્પ્યુટર નથી નખાવા, તમે તમારું કામ કરો કે યાર,
રિમોટ દબાવો તરત ખુલી જાય.
મારે નથી દબાવવા છે.
હા ઓટોમેટિક રિમોટ વાળો ખર્ચો થાય પણ તમારે થાય ચકાચક.
કોઈક બીજો તમારા ક્ષેત્રમાં આવ્યો હોય ને તો ફટ દઈને કહી દે કે હારો કોઈક માણસ આવેલો.
આ તો અમે કૂતરા રાખા છો હાડો. હા
માપ લઈ રહેજો તમે ફટાફટ.
અચ્છા, શું કરે છે ભાઈ એકણ?
ખરેખર ફૂમતા કાકા, હર્યો કારીગર મારા હાથમાં આવે ને માથામાં બે અંધોડીએ મેલું.
તમ ભાઈ
આ એ કાઢવો પડશે,
કેવું કોમ કર્યું પણ વાને તો રમણ ભમણ કરીને ગયો બધું.
આ એ કાઢવો પડશે, ન્યાતો પડે તો ઉખેડીને ટેબા બેઠે નાખવો પડશે.
એ ટેબાવાળા, અલ્યા પણ તમે હાલ ફિલ્મ કા જો કરવાનું છે કરો કે યાર.
અને ધોબલા કેવા આયા આયા
આ જો જો અલ્યા માફ ભાઈ જા, હા છડમથી. હા તો પેલી મકા તમે તમે જે કરવા આવે કરતા નહીં યાર. અલ્યા ભાઈ હવે તાકશો જ નહીં તોય.
ફૂમતા કાકા શું આવ્યું છે?
અલ્યા ભાઈ કપા છે હવે.
કપા? તો તો તમારા ઊનના ઢગલા.
અલ્યા ઊંઝા તો મેં જેટી બીજી પાડી છે કે ઊંઝા ઢગલા છે?
ફૂમતા કાકા પેલી કહેવત નહીં કે જેટી કપા ખાવા આવે ઊન મેલીને જાય તો તમારા ખેતરમાં કપા ખાવા આવશે તો ઊન મેલીને નહીં જાય?
હવે જેટી તો મેલશે ઊન મેલશે, પણ તમે ના મેલીને જો ને એટલી ઓર રાખજો ખાલી. જુઓ આ ઢોબલા પડ્યા અને આ છે વાયર, બરાબર?
લાવ હળો દોયડી.
તમે એ બાત છો માપવા દો યાર. લાઈન દોરી પેલા લેબડાની કેટલા આવે છે? આ સીતું જો જેમ જેમ ખાલ્યું મેં તાણી.
હા એ બરોબર,
આજે આ છે તો વાતમ કાલ્યો
ફૂમતાડજી હોયથી સીધી લાઈન દોરી આવશે, ધોબલા હોયથી આવશે
આટલે ધોબલા હોય ને ખાય.
તો ચોકણ ના ખાય તાણી.
આલા ભાઈ આલા ધોબલા આટલે નખાય છે, આટલે આના ઉપર આવશે.
એમાં પણ લાઈન દોરી નહીં આવે.
થોડી અંજોલી તમને આવે.
લાઈન દોરી ના જાવ ફૂમતા કાકા, પેલું સાઈડ નું ખેતર આખું કપા હમ હોય.
એ મારી વાત સાંભળો, કશું ના કપાય. આ છતર વાપરો, આ છતર મારા બાપ દાદાએ વાયુ, બરાબર? બધાને વાયુ, અને હું શેઠથી જોતો આવ્યો છું કે આ લાઈન દોરી અને આ વાળ રહી ને આ વાય થઈને જ નીકળે, હોય નથી આવતી.
એમ એમ હું નહીં કહેતો. આ તમારો ખૂણો હમણાં છે, પેલી બાજુથી ખૂણો દબાયેલો છે એટલે આ ઢાળિયા જેટલો ભાગ પેલા ભાઈનો કપા હે, એટલે તો ભાઈ નાખવા દે એની અંદર.
તો તો નીકળે છે ને વાય કેમ ના નાખવા દે?
આ તો તમને કીધું પછી અમારી જોડે માથાકૂટ કરવા આવશે પછી આ સીતું છે આપણા જોડે તો.
હું છું, તમે ટેન્શન લેશો ને. શું કીધું?
લાવ હળો તમે.
બરોબર.
તો તો ભાઈ કયો માપ દોરી આપણે લેવાના આવે
કેટલા જ નાખવા તમારે કો હળો અમે નાખો.
આટલે
હા, આટલા ભાઈ કન એટલાથી
લાવ હડો.
બરાબર.
અગિયારસો મેલો પેલા મુહૂર્ત ના હોય કણ અગિયારસો રૂપિયા મેલો.
હે કેમ?
તાન તો ખાડો જ ગોદા ધોબલા માટે.
પણ આખી મજૂરી તો આલું છું.
મજૂરી વાત સાચી, પણ આ મુહૂર્ત ના તો જોવે નહીં.
અલ્યા ભાઈ, આવું તો ના હોય કે મેં બાયણું બીજું નથી ને ખાતું મારે.
ફૂમતાજી અમાર માટે તો બાયણા કરતા અધિક કહેવાય. આ મુહૂર્ત મુહૂર્ત વગર તો અમે કોમ જ નહીં કરતા.
મુહૂર્ત વગર કોમ ના થાય ને.
અલ્યા પણ પેલી આ પેલી મકા ઢબલા ના થતો એક ના થતો એ નહીં આલ્યા
આપણે પેલા દરિયામાં નાખ્યું તો ધોબલો પેલો કેટલા દોઢ લાખ રૂપિયા લીધા હતા મુહૂર્તના.
મુહૂર્તના મુહૂર્તના દોઢ લાખ રૂપિયા મેલ્યા હતા.
ને
તાણી તાણી
દોઢ લાખ.
લાવો હડો અગિયારસો લાવો.
પણ એમ નહીં, તમે પેલા તો નહીં આલ્યા તન.
એક ટક
તે ઈ અમે હરખા ગણે તમારે એક તો કારીગર બધા હાય ફાયદો હોય એને
અલ્યા તમે અંદર છો.
તાણી
હારું હારું કરો તો હું હાલું છું, લાવું છું.
આર આર આલો હડો એટલે ઘણા પકડજો તમે પછી હમે હડો મોય.
આ તો હું વાત કરું છું, મગાવવા પડશે કે હવે બોલ તો લાયા છે પછી.
તમે મેલ્યો કાકા.
બરોબર.
ના ના જો આમ આમ આમ.
હવે
હા હા બરોબર બરોબર બરોબર.
એમ નહીં, એમ નહીં,
એ કાકા તમે ઘણી વાર રવા દો, મને માપ લઈ લેવા દો એકદમ.
ના એવી રીતના માપ નથી લેવાનું ભાઈ. માજી તો ભાઈ આ લેબડિયાની લાઈન બધી મારામાં આવી જોવે, બરાબર? એવી રીતના તમે આનું માપ લ્યો.
તો ફૂમતા કાકા એક ધોબલો હોમ ને એક ધોબલો હોમ એવું થાય પછી
અથવા દોઢું થતું તમે ચાલ લો ને, બધા લેબડા મારામાં છે. અરે
પછી બગડે જ કહેતા નહીં અમન.
અહીંયા ભાઈ હું કોઈ એમ કરો ને યાર, આ ધણી કેમ કરો?
હાર વડો તમે પેલા પૈસા લેતા હો ને કે મુહૂર્ત ના પૈસા લેવા વગર અમે ખાડો નહીં ગોદો પાછા.
હે
હોય મુહૂર્ત ના પૈસા લેતા હોય વાર ના કરો.
હા હા, હું એ લેતા આવું છું. પણ એ શું કીધું? આ લેબડા
સારું હા એ તો અમે હાલ તો માપ જ લ્યો છો.
આ લઈ લો, હું આવું.
તમે પેલા લેબડે જતા રહો જોડો. ખેત પેલા લેબડે બધી કાઢો.
પણ હું શું કઉ છું, આ તો આપડા હવા ભાગમાં આવતા રહ્યા.
વાત સાચી છે, આપણે આટલા હોય મય આયા છે, પણ આપણે તો ઘરધણી કીધું છે ને.
હારું નિશાન કરો ઈકણ હાડો.
બસ
ભાઈ અમે બધી કાઢો હડો.
કરજો મુહૂર્ત.
મેલો હડો ભાઈ કાઢો ભાઈ.
યો અગિયારસો રૂપિયા.
બસ
રાજે
હા રાજી, પણ હવે એક કામ કરો, પાણી ભરતા આવો ફૂમતાડજી, તારા જબ્બર રાજી.
પાણી પીવું છે?
ઓય
યા બોલો ને ખાલી.
હું કહું કે આપણે મુહૂર્ત ના ઓછા ના લીધા પૈસા?
બરોબર હે ને, ના આવો થમુરદાય.
વાત સાચી, આમ તો ડોહો હાલે એવો નતો નહીં.
ઓવે
એ આ શું કરો છો તમે?
ખાડા ગોદો ચમ
ધોબલા ના
બંધ કર, બંધ કર, કોઈ મેલ મેલ ઠીક ચાલ્યા.
શું છે
આ આવી રીતના ખાડા કરો લ્યા તમે.
ચમ કમ્પ્લીટ તો ખાડો છે કે
આ જો કમ્પ્લેટ છે વચ્ચે હોય મારા ક્ષેત્રમાં બેઠા છો લઈને તમે કોચ ને બધું છે.
ભાઈ? વાપરો કાકા વાપરો, અમને તો જે ખેતર વાળા કીધું ભાઈ આ પ્રમાણે ધોબલા હોય નાખવાના છે તો એ પ્રમાણે અમે નાખવાના. અમે છે ને કોન્ટ્રાક્ટ લીધો હોવાનો.
તમે કોન્ટ્રાક્ટર ના આવો, કોન્ટ્રાક્ટ વાળા આયા કોઈની ક્ષેત્રની શરત જોતે આવડે તમને? બેહી ગયા છો.
બધું આવડે, તમે તાર આવો એટલે માથાકૂટ કરજો. હાલ ને જવા દો.
એ ખેતર વાળાને કહેજો અમારે, અમે તો અમારું કામ સારું રાખશે.
હાલ તઈ બંધ કરો કોમ. કોના મના ભાઈ બેહી ગયા છે. આ લે શરત શરત તો જોવી હતી. આ લેબડા નહીં દેખાતા તમને?
અમે તો કીધું તું એક તરત છે ધોબલાની લેબડા ના બાદ લીધી હતી, પણ એ ડોહો કે મારું છે તમે તાર હોય શરત લ્યો.
તો જોઈ ડોહો તો જો છે
એ પાણી ભરવા જો આવે.
એને આજ તો આપવા દે વારું. જો મારો ઓળશો જીપુ હો પોસ વાર ને મારું આખી જમીન બથે પડવી છે ઓને.
અલ્યા આ ડાલ બગાડ્યો મારો છે, તારે કેમ આવીને બેઠો છે? વાહ, જાઓ કારીગર પાણી પીવો અને કામ ચાલુ રાખો.
એ ડોહા હમણાં આવો.
આઈ
આ જોજો આ શરત, પેલો જૂનો ખૂંટ દેખાય છે?
મારી છે
મેં મારી તમારે નહીં પેલો જૂનો ખૂંટ દેખાય છે ઘંટિયાવાળીનો?
હવે
એ ખૂંટ કેટલા છે? વચ્ચો વચ્ચે. તો તમે કેમ મારામાં આવીને ખાડા કરાવવા માંડ્યા છો?
ફૂમતા કાકા તમે નતા ને તાણ હાર્યા બહુ આમ બોલ્યા હો, તો હવે સમજાઈ દેજો, બોલે ના ના કમી જતા રહે પદવાય થઈ.
ને બોલ્યો ને બોલ્યો. અલ્યા ભાઈ પણ આ વાત થાય તો મારા વાડે જ ના કરે છે તાણી.
વાડ વાત સાચી છે, પણ આ લેબડા રહ્યા એ આપણા બેન વચ્ચે ખરા ખોટા?
વચ્ચે ખરા, પણ એ તમારા લેબડા તો મારામાં આવે યાર, બધા આખી લાઈન મારામાં આવે.
ફૂમતાળજી તમે શું ભલા આદમી આટલી ઉંમરે બધું બથાઈ પડવા બેઠા છો? આ રે ઘંટિયાવાળીનો લેબડો છે અને એ લેબડો આપણા બે ના વચમાં છે ને આ બધાએ વચમાં આયા છે.
ના ભાઈ, આ તો દોઢો ઉભો છે. જો કા વાત કરો છો.
દોઢા તો તમે હેડો છો.
લેબડો દોઢો નહીં, આખા દોઢા તમે હેડો છો.
ફૂમતા, જો મારી વાત સાંભળો, આ ફૂમતાજી કોઈ દાડો દોઢા હેડ્યા નહીં, હેડવાના નથી. શું વાત કરો છો ભલામણો?
ઓ ફૂમતારજી, ફની વાત છે,
અહીંયા આ ન્યાની વાત છે કે આ જોબલા રહ્યા ને, હું મારી શરતમાં નખાવું છું વાયકન થઈને, તો શું ખોટું કરું છું?
સાની સર એટલે અન્યાય ધારા અન્યાય છે.
તાણે
અయ్યો
અલ્યા હોય તો તને ના આવે તો આપડા તમને થોડી શરમ આપી દો હોય. પેટ ચેટ જેઠો કૂદીને તમે આવતા રહ્યા છો.
અલ્યા અલ્યા બલ્લુભાઈ જોજો, આગારો તમે આ આ જોજો, આ છે મારા મોય આવીને ખાડો કરાવડાવે છે. હવે કરવાનું છું
ફૂમતારજી, આ ના ચાલે અને હવે અન્યાય તમારે ના કરાય. તમે કાયદેસર તમારે લે આપડા ભૂપતજીના મોય આવે બધાય.
તાણે.
અલ્યા ભાઈ, પણ મો મો આ બધું જોયેલું છે કે વાયકન થઈ વાર નીકળે છે.
ઓ આપણો મારી વાત જોયેલું હોય ને તો મારા ઘેર નકશો પડ્યો છે, અને જો નકશો કાઢ્યો ને તો આ આખો ચારો જતો રહે, હોર રાખજો. એટલે આ બધું કાયદેસર ભૂપતજીના મોય છે. તમે તમારી રીતે તમારે લ્યો, નકર હોદે નકશો જોવા મારા ઘેર આવજો.
આ તો અમે નહીં બોલતા એટલે ઠીક વાત છે, બાકી અમે બધું જાણો છો. એટલે મહેરબાની કરીને આવું બધું શું કા કરો છો? લે
ફૂમતા કાકા, હવે તમારે જેવો કહી દેજો ને ભાઈ, આખો દાડામાં બોલવા આવશે ને તો નહીં ખમો અમે.
ના બોલ, ના બોલ,
હું છે લે તારે આખો દાડે કોઈ ડોહો મને હું ફોટો પાડવાનો છે? હા,
તો ફૂમતાજી જતા રહે હો.
ના ના
અરે જતો રહે ને કે હમણાં એકી અળબો છે ઊંધો પાડે. હેડો હતી
આ પડ્યું ફૂમતા કાકા તમારું કોમ, કોઈ એવા ખંભા ખંભા નહીં આવે વાત કરો છો તે.
ના.
કોશે ને કોશે જોડ્યો.
અલ્યા પણ હવે હવે બધું પતી ગયું તો શું કામ બોલ્યા તમે? એને અગિયારસો રૂપિયા આલેલા છે યાર. મુરતના યાર ઓ ભરે અલ્યા હું હું
એ ફૂમતારજી,
ડોહાની ઉંમર થઈ પણ ભોન નહીં.
તમે એક કામ કરો, હોદે ઘેર આવો ને કાયદેસર નકશો છે ને એ નકશા રીતે જ લ્યો, નકર આ ડોહની ગોઠે.
મને ખબર છે આ તો બથાઈ પડે, કાલે ઉઠીને કોઈ ના હાલે છોકરાને.
આ તળાવ વાળું આખું વાળી નાખ્યું, તળાવ કેટલા હતું ને આખું બધું એમાં વાળો કરીને લઈ લીધું છે.
એક વીઘાનું તળાવ લઈ ગયો.
તાણે બસ ઠણ ઠણ આ વાળા કરતા ફર્યા છે આખી જિંદગી.
તાણ આ મારે તાત્કાલિક આપવું પડ્યું, દવાખાને ડાયરેક્ટ કોઈ આવ્યો છે કે મને સમાચાર મળ્યા.
ના હાડો, નહીં તો વાંધો નહીં, તમે હોદે આવજો.
આપડે કેવો મેળ આવ્યો, હજાર રૂપિયા અગિયારસો મળી ગયા અને કોમ કરવું ના પડ્યું.
મને તો પહેલથી ખબર પડી હતી ને, તો મેં તો બધું પહેલથી ફટાફટ વળત કરી નાખ્યું, કીધું હવે સટકવાની તૈયારી જ કરી દીધી હતી.
હા.
એ.
આ મારું પાંચસો પાટણ. હા.